GujStar, GujStar,
અરે ભૈરવસિંહ,
પેલા જ વાત કરી હતી ભાઈ કે માગવાનું હોય તે માગજે સોનગઢ યુવરાજ. આજે તું પણ નશામાં છો, હું પણ નશામાં છું, છતાંય ભૈરવ સાથે આજ કપટ રમવાનું કોઈ કારણ તો હશે ને સોનગઢ યુવરાજ.
અરે ભૈરવસિંહ ભાઈ, આપણે તો મામા ભાઈમાં સંબંધ થતા જ આવે છે, માટે તે મને વચન દીધું છે.
હા સોનગઢ યુવરાજ, કદાચ વચનની વાત કરતો હોય તો આજ મારી દીકરી સોનને તો બનાવી ચૂક્યો છું, માટે મારા વચન આજ મને પાછા દઈ દે સોનગઢ યુવરાજ.
અરે ભૈરવસિંહ, તું ક્યાં ઉભો છે એનું હજી તને ભાન નથી.
તેજ ઉપર
અરે ભૈરવસિંહ, આ નથી તારું પાટણ, આ સોનગઢ નગરી છે. હામે ઉભો એ કોઈ બચ્ચા ના ખાયેલી નથી. આજ સોનગઢ નો સવાલો તારી હામે ઉભો છે.
ભાઈ સોનગઢ યુવરાજ, કદાચ સ્વર્ગ નગરી હોય તો આજ સામે ઉભો પડી એક મરદ મુસાળો સિંહ ઉભો હોય, માટે આજ તારા જેવા ભાઈલાને તો આજ મારા પગની હળીએ કચરી દઉં.
લે હા,
મારા વચન આજ પાછા દઈ દે સોનગઢ યુવરાજ.
આ હું ખાય સાયો કરવા રાખીએ? હે, આ સાયો કરવા રાખીએ? મળે મુસારો તો આ હું કે નથી. જો
અરે બક બક કરમાં બાઈલા, અરે બક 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 કરમાં બાઈલા, આગળ વધીને ક્યાં જાય છે? તારી જિંદગીનો વાયદો અહીં પૂરો થાય છે.
અરે તલવાર મારી જગ જગે રુદિયું તારું ચાખવા, આજે તલવાર મારી જગ જગે રુદિયું તારું ચાખવા, આવી જા સોનગઢ યુવરાજ તારા કુળનું નામ રાખવા.
અરે પાટું મારું પાતાળમાં, અરે પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. અરે ભૈરવસિંહ, તારી જેવા ભૈરવસિંહ તો સબાલાના પગમાં કચરાઈ જાય.
અરે ખડા ઠેકો આઈશો ખાબોચિયા ઠેકો આઈશો, આજ ખડા ઠેકો આઈશો ખાબોચિયા ઠેકો આઈશો, હજી સમુદ્ર ઠેકવા તારે વાર છે છોકરા.
અરે ખાલી છે ખાંડા તણા, અરે ખાલી છે ખાંડા તણા, હાથમાં સુડીઓ પહેરી નથી. ખાલી છે ખાંડા તણા, હાથમાં સુડીઓ પહેરી નથી. મર્દ હો તો આવું જાય મેદાનમાં, આ કોઈ ઢીંગલા પોતિયાની રમત નથી.
અરે ડમરી ઉડે સૂર્ય જાગો થાય, ડમરી ઉડે સૂર્ય જાગો થાય, તારા જેવા માય કાગલાથી મર્દનો વાળ વાકો થાય નહીં.
અરે ભૈરવસિંહ, થઈ જાઓ હોશિયાર.
થઈ જા માટી.
અરે વીરા પ્રધાન, આજ આપણા રાજની અંદર આવી
હા, આપણી હારે બગાડ્યું.
આજ
બાપુના પગમાં હરિયા એટલે કાંઈ નહીં.
અરે પ્રધાનજી, સામે ઉભો એ અત્યાર સુધી મારો ભાઈ હતો, પણ હવે મારો દુશ્મન છે.
હા, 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 હા,
બે ધૂળ ચાટા કરો, રણ મેદાનની અંદર વિજય પણ મેળવો.
જેવો તમારો હુકમ.
અરે વીરા પ્રધાન, સામે ઉભો ભૈરવસિંહ અત્યાર સુધી મારો ભાઈ હતો,
હા, ભૈરવસિંહ ભાઈ હતો ફૂઈનો દીકરો, મામાનો દીકરો. હાઈ
અત્યારે આપણો દુશ્મન છે.
મામા ફૂઈના ભાઈજા.
માટે વીરા પ્રધાન, બંનેને ધૂળ ચાટતા કરીને આવો જાઓ વીરા.
હા, કરી નાખો. હું કીધું તાર બાપુએ? તાર બાપુએ હું કીધું?
ધૂળ ચાટતા કરી દે એમ.
ભાઈ બે અહીંથી વ્યા જાઓ, મમરા ખાતા કરી નાખીશ.
એમ
હા બાજુસ
બાજુ તારે
અમારું પીન અમારે બગાડવાનું.
હે, અમે ગમે એના બગાડી.
હે હે ખબર હે ને પછી આની આની શું ખબર હે?
હમ હું તમારા બાપુની ખબર હે ને? જવું હે
હાલતી નો થા, હાલતી નો.
તો થઈ જાવ હોશિયાર.
તમે આમ ભાઈ ઘડીક
એ ભાઈ થાય છે.
બાપુ બાપુ તમે બાજુ હાલ આમ
હા બાપુ, બાપુ બાજુ હે. હા થઈ જાવ હોશિયાર.
ત્રણ તાલમાં કે હિસમાં?
હે
હિસમાં બાજુ ત્રણ તાલમાં?
ટીટોળામાં
એ દીની આવે કે ન આવે? ટીટોળો કેમ આવે? ત્રણ તાલમાં કે હિસમાં?
એ આપને ન ફાવે.
ખાલી ટીટોળા ને કરવું પડે.
હા હા થઈ જાવ હોશિયાર.
હા
શાબાશ પ્રધાનજી. અરે વીરા પ્રધાન,
હા તો થવું હે, હું બટકું ભર લઈશ હો.
એ ભાઈ, એ પલ્લી ગયો એટલે નહીં મારવા દો બાપુ. આને આગળ આપણું કામ નહીં. બથો ભાઈ થાવ ને બટકું પલ્લો કરે ગયે. બાપુ તમે જાઓ, આપણું કામ નહીં આમાં. બધી સિલાઈ ઢીલી કરી નાખી. ઘુઘુ ઘુ ઘુ ઘુ. ઓલો કે છે ઘુઘુ ઘુઘુ મસૂરિયાની ડાયરેક્ટ. બાપુ બાપુ આવે, તમને પગે લાગલો બસ. હે જાઓ હવે, એકનો તો માર્યો મેં, એકનો તમારું કામ હોય. એ બપોરનું બોલે પણ એ અમે આવ્યા તેરનું હવે ન બોલાવ બસ ઘોઘું.
બેટા ભૈરવસિંહ,
હાય સુગરા વિરાજ,
થઈ જા હોશિયાર.
થઈ જા હોશિયાર. રાજ કદાચ રાજપૂત દીકરો હોય તો જ રણ મેદાન ના મુકતો. થઈ જા માટી.
બાપુ બાપુ, હા હાવ ધરી દ્યો. સૈયર શું કરું હો, સૈયર શું કરું?
તો હા, કેમ થયો?
હવે વીરા પ્રધાન, આજ સુરવીરની વાત કરતો હતો, માટે આજ કાયર નીકળો ભૈરવ છે.
વાહ બાપુ વાહ. સુરવીરની. હા ભાઈ ભાઈ,
રણયુદ્ધનું મેદાન છોડી અને ભૈરવસિંહ ભાગ્યો છે.
હા હા, તો હવે હા
માટે વીરા પ્રધાન, આપણા ઘોડીલા સાબદા કરો.
સાબદા કરી બાપુ.
જરૂર શિવના મંદિરમાં જાય છુપાણો છે.
હા હા, એનો ભગત છે ઈ.
માટે આપણા ઘોડીલા સાબદા કરો.
હા, સાબદા છે બાપુ. ચલો.
અરે પ્રધાનજી, સામે દેખાય તે શિવનું મંદિર છે.
હા હા
ન્યા મારી દીકરી સોન આજ શિવની પૂજા કરી રહી છે.
હા હા,
આજ મારી રજા સિવાય મંદિરની અંદર કોઈ પણ પ્રવેશ ન થવું જોઈએ.
રજા સિવાય હા જેવો તમારો હુકમ.
અરે વીરા પ્રધાન, ઘોડીલા વીરા સાબદા કરો. જરૂર ભૈરવ શિવના મંદિરમાં છુપાણો હોય એવું લાગી રહ્યું છે વીરા.
હા, કોને કોને મોકલો? એ ઘરી ખમા બાપુ, ઘરી ખમા.
બોલો પ્રધાનજી.
ઓલા સબાલા બાપુ ને એન પ્રધાન બે આવ્યા આપણી પાછળ.
પ્રધાનજી, પેલા જ વાત કરી કે દુશ્મન હોય તોય મંદિરની બારે, અને કદાચ મારો સગો હોય તોય મંદિરની બારે.
હા હા, એ બાર જ ઉભા કે તમારા બાપુને બોલાવો.
પ્રધાનજી, યુદ્ધ કરો.
હા હા, શું? ઓય ઓય, એ બાપુ, એ તો મને ધબધબાવે હે. એ આવ્યા હે બે.
પ્રધાનજી, આજે સામે શિવના મંદિરની અંદર મારી દીકરી સોન પૂજા કરી રહી છે, જઈને રક્ષા કરો.
હા, હા, કાંઈ વાંધો નહીં.
આવ સોનગઢ યુવરાજ, આજ મને ખબર હતી કે તું જરૂર મારી પાછળ આવત, એટલા જ માટે આજ રણ મેદાન સોરી દીકરી સોનની વારે જીડો છું. આજ મારી દીકરી સોન શિવની પૂજા કરે, આજ ઈ પેલા તને જો ધૂળ ચાટતો ન કરું તો આજ હું પણ રજપૂતનો દીકરો નહીં.
અરે કાયર, રજપૂતની વાત તારા મોઢામાં શોભતી નથી. રજપૂતનો દીકરો હોય, ક્ષત્રિયનો દીકરો રણયુદ્ધના મેદાનમાં ઉતરે એટલે પાછળની ક્યારે પરવા કરતો નથી. માટે કાયર છો કાયર, હા કાયર, થઈ જા યુદ્ધ માટે હોશિયાર, થઈ જા હોશિયાર.
હોશિયાર થઈ જા.